બહુરત્ન વસુંધરા ભારત ભૂમિના ગૌરવવંતા પ્રદેશ ગુજરાતની ડાયમંડ સિટી સુરતમાં આવેલ પ્રશસ્તિ પામેલ અનન્ય શાળા એટલે સુમન હાઈસ્કૂલ જેનો વિચાર બીજ આપણી કર્મનિષ્ઠ સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓએ આપ્યું અને આ સ્વપ્નને સાકાર પણ કર્યો શિક્ષણ એ વ્યક્તિના જીવનની સૌથી આવશ્યક અને પ્રભાવશાળી લાક્ષણિકતા છે તે દરેક મનુષ્યના જીવન અને આકારને ઘડે છે શિક્ષણ એ દરેક બાળકનો મૂળભૂત અધિકાર છે અને આથી જ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એક જવાબદાર સંચાલક મંડળ તરીકે આ મુદ્દા ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું ઓછી આવક ધરાવતા વર્ગના વિદ્યાર્થીઓને પ્રાથમિક શિક્ષણ મળ્યા બાદ માધ્યમિક શિક્ષણ મળે અને ડ્રોપ આઉટ રેશિયો ઘટે એ માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિને ધ્યાનમાં રાખી બારમી ઓગસ્ટ ઓગણીસો સુરતના અલગ અલગ ઝોનમાં ચાર સુમન હાઈસ્કૂલ ગુજરાતી માધ્યમમાં શરૂ મહાનગરપાલિકાના દીર્ઘ દ્રષ્ટા શાસકોએ બે હજાર એકવીસમાં માં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગ શરૂ કરીને ભારતભરમાં ધોરણ એકથી થી બાર મફત કન્યા કેળવણી આપતું પ્રથમ મહાનગરપાલિકા સુરત મહાનગરપાલિકા બન્યો અમારી સુમન હાઈસ્કૂલ ભારતના તેજસ્વી અને ઓજસ્વી બાળકના નિર્માણ માટે પાયાનું કામ કરી રહી છે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ તથા એમના જીવન ઘડતર કરવા સુમન હાઈસ્કૂલના શિક્ષકો પ્રતિબદ્ધ છે શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન થાય એ માટે હંમેશા પ્રયત્નશીલ રહ્યા છે અમારો મુખ્ય ઉદ્દેશ્ય ઓછી આવક ધરાવતા વર્ગના વિદ્યાર્થીઓને નજીબી ફીમાં ગુણાત્મક અને માત્રાત્મક શિક્ષણ આપવાનો છે અમે તેમના ભવિષ્યને ગણવા અને મહાન સામાજિક ક્રાંતિનો ભાગ બનવા માટે કટિબદ્ધ છીએ હા અમે સુમન હાઈસ્કૂલ છીએ